હા
હા મનસુખભાઈ, મેં તમને પેલા ફોન કર્યો હતો.
આ કોણ બોલો?
હા, દયાબેન બોલું.
દયાબેન ક્યાં, કઈ સમાજમાંથી?
દલિત.
હા બોલો ને દયાબેન.
હા, મેં તમને નંબર મોકલ્યા હતા ને ફોટો મોકલ્યો હતો ને તમે નહોતું કીધું કે મને પાંચ દી પછી ફોન કરજો.
બેન મને ભૂલાઈ ગયું હોય, હવે તમારે પાછું નવું કરવું પડે, મને મગજમાં ન રહ્યું.
એવું હે?
હા, કેમ કે કેસેટ વહી જાય છે તો વરી છે, મારું નાનું મગજ ક્યાં કામ કરે? મારે એક જ મગજ, એક તો કાઢ નાખ્યું.
એવું છે.
આ બહુ ઓડિયા વાયરલ થયા ને, એમાં એક મગજ નીકળી ગયું, એક જ રહ્યું.
હા હા, મેં ફોન કર્યો, તમારા ઘરે મહેમાન હતા, તમે નહોતા કહેતા કે મહેમાન છે પછી ફોન કરીશ.
હા હાલો, હવે મને એક કામ કરો, તમારું નામ બોલો.
મારું નામ દયા કિશોર સાવડા.
દયાબેન
કિશોર સાવડા.
કિશોર
હાલો, સાવડા. ઓમ રાઠોડની દીકરી છું, માવતરને ત્યાં રાઠોડ છે તો.
ચાવડા. આ દયાબેન કિશોરભાઈ ચાવડા.
હા હા,
હા ચાવડા. અને ગામ કયું કીધું?
ડાંગાવદર.
કયું
ડાંગાવદર, ધારી તાલુકો.
કયું ગામ કીધું?
એ ડાંગાવદર, ધારી તાલુકો.
ડાંગાવદર. ડાંગાવદર, ડાંગાવદર અને તાલુકો ધારી.
હા
તાલુકો ધારી. ઓકે. હું કેની માંથી એને કઈ બીજો ચેનલ લઈ જાય ને, આમાં નહીં મેર કઈ. હાલો, હવે મારી વાત સાંભળો.
હા બોલો.
આ દયાબેન તમારું નામ લખી નાખ્યું, ધારી અને અમરેલી જિલ્લો.
હા હા.
અમરેલી. હવે આપણે શેના માટે હતું?
એ મને એ લોકો એમ કે છે કે તમારે એ કે છૂટું કરવું છે અમારે, મારો કઈ વાક ગુનો નથી, બરોબર? મેં મારી બેનને, હા, એને કરવું છે, મારે નથી કરવું.
એટલે તમારે એને છૂટું કરવું છે કે તમારે એને છૂટું કરવું? છૂટું કરવા શું કામ?
એનું કારણ એ છે કે મને ઈવડાય માનસિક ત્રાસ આપતા હતા.
એટલે છૂટાની છૂટાની અપેક્ષા એની છે કે તમારી?
એની એની
અને તમારે ત્યાં જવું છે?
હા, મારે જવું છે.
બરાબર. દયાબેન કિશોરભાઈ ચાવડા, ડાંગાવદર. હવે તમારા સસરાનું ગામ કયું છે?
સસરાનું ગામ જ ઈ છે, માવતરનું ગામ છે આણંદપુર છે.
હા, માવતરનું ગામ આણંદપુર. જો આણંદપુર ક્યાંનું આવ્યું?
આણુરા આણંદપુર આવ્યું જુનાગઢ જિલ્લામાં.
ઠીક ઠીક, આણંદપુર જુનાગઢ. કાંઈ વાંધો ના, ડાંગાવદર વાળું.
હા
હવે તમારા ઘરવાળાના કોકના નંબર દ્યો કે એમાં માટે આપણે સમાધાનનો પ્રયાસ કરવા માટે તમારી મંજૂરી છે?
હા હા, એમ પૂછી લ્યો.
હા, પછી આ ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે?
હા હા હા
હાલો, તમારો ફોટો મોકલો.
હા, મોકલો. હાલો,
હાલો, તમારા ઘરવાળાનો ફોટો મોકલો.
બે માણસનો ઠેકો છે, આવી છે ને?
ના, તમારો એક સિંગલ મોકલો ને પછી બે જણાને મોકલો. તમારો એક ફોટો, કેમ કે વાત કરવામાં તમારે એકનો ફોટો મૂકવો પડે ને વચમાં તમારા બે જણાનો ફોટો આવે. હવે તમને આ જે કઈ પ્રોબ્લેમ આપે છે શેના માટેનો છે?
એ એટલે શેનું કહો છો?
આ તમારે તમારા બે જણા જે કંકાસ છે શેનો છે?
એ છે માથાકૂટ છે અમને કામમાંથી, બરોબર ને? હું ઘરનું કામ કરું કે ઓલા નોખા થયા એનું કામ કરું?
મતલબ સંયુક્ત કુટુંબમાં રહેશો કે અલગ અલગ?
અમે ભેગા જ થઈ, પણ મારા જેઠને છે ને એ નોખા છે.
હા,
એટલે ઈ ત્રાસ દે છે ને મારી નણંદ ત્રાસ દે છે ઘરમાં.
હવે મારી વાત સાંભળો, કદાચ બેન આપણે ભેગા રહેતા હોય, જો સંયુક્ત કુટુંબમાં રહેતું હોય ને તો રહેવું હોય ને તો થોડુંક સહન કરવું પડે ને રાંધવાનું ને એવો બધો પોરો થઈને વધી જાય.
હા હા, પણ પણ મારી વાત તો સાંભળો, હું અપંગ છું, બરોબર? હું ઈ ઘરનું કામ કરું કે આમ કરું? બેઠી બેઠી હાલું કર.
અપંગ એટલે એક પગે અપંગ છો કે બે પગેથી?
એક પગે અપંગ છું, ઘોડી લઈને હાલું છું.
બરાબર બરાબર. અને એ તમારે ઘરવાળો હોય તો તો અપંગ હશે,
નહીં નહીં, ઈ આ ચાલે છે.
એટલે એને કઈ ખોટ કપાટ નથી.
નહીં નહીં, એને કઈ ખોટ ખપડ નથી.
હા હા, પણ એમ નહીં તો પછી એના માટે તમે થોડુંક કંઈક એડજસ્ટ કરીને એકાબીજે થોડુંક કરી નાખો ને એડજસ્ટ. કેમ કે એનું કારણ છે કે છૂટાછેડા કરવા ને એવું બધું કરવું એમાં બેની બરાબર નથી વ્યાજબી વાત એમ.
હા હા, એટલે જ ને.
એટલે થોડુંક સેટિંગ કરીને એડજસ્ટ કરો ને થઈ જાઓ.
હા હા,
હા, હું એને ફોન કરું છું.
એ હા, હું નંબર આપું.
હા, નંબર આપી દો. હાલો, અને ફોટા મોકલો બેયના.
એ હા
હા, હાલો,
હા બોલો.
તમારા ઘરવાળાનું નામ કીધું?
દયા કિશોર ચાવડા.
કિશોરભાઈ ચાવડા.
મોહનભાઈ ચાવડા.
તમારા ઘરવાળાનું નામ શું છે?
કિશોરભાઈ મોહનભાઈ ચાવડા.
હા, એમ તો કહું છું.
હાલો.
એ મોહનભાઈ બોલો ડાંગાવદરથી.
હા
એ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો, ક્યાંથી?
રામોદથી.
રાજકોટથી?
એ રામોદ.
રામોદ ઈ ક્યાં આવ્યું?
હા હા, અહીંયા ગોંડલ પાસે.
હા
અરે મોહનભાઈ, એવું હતું કે તમારે આપણે જે આપણે ઓલી છોકરી છે ને આપણે
હા
દયાબેન કિશોરભાઈ,
હા
એ રિયામણે છે ને?
હા
દયાબેન રિયામણે છે ને તમારા છોકરાની વહુ કિશોરભાઈ ને ઘરેથી, વિકલાંગ છે ઈ.
હા હા હા
હા, એટલે એના માટે મેં તમને ફોન કર્યો હતો. મેં કીધું ઈ કે મને કઈ તેડતા નથી ને મને હેરાન કરે છે ને મારે એને છૂટું કરી નાખવું છે ને મારે રહેવું છે ને એવું બધું હતું.
હા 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 બરોબર.
તો કેમ કેમ છે એમાં કેમ કરવું છે?
ભાઈ અમારે જે કરવું છે એ તો બરોબર, છૂટું તો કરવું જ છે, પણ તમે એને કાંઈ પૂછ્યું નહીં હોય બીજું કે કારણે છૂટું કરવું એવું કાંઈ નહીં પૂછ્યું હોય?
અમને હવે ઈ કે હું હેન્ડીકેપ છું ને વિકલાંગ છું, એટલે અમને જે વાત કરી છે એ અમે તમને પૂછી છે, પણ તમારા છોકરાને ને એને બેયને ભળે છે.
હા હા, એ વાત સાચી, પણ તમે એને આમ ખરેખર સાચું તો પૂછ્યું છે ને કે ભાઈ કે કારણે આ છૂટું કરવાનું કે છે?
હા, પણ ઈ ગમે ઈ કારણે તમે કહો ને, કદાચ એને છુપાવ્યું હોય તો મતલબ, એટલે તમને ફોન કર્યો દાદા કે ભાઈ એને છુપાવ્યું હોય તમે કહી દો, ઈ નો કે તમે કયો, પણ મોળ કોક કયો.
સમજ્યા?
છૂટું કરવાનો મતલબ શું છે?
છૂટું કરવાનું તો બે ત્રણ એક મતલબ નથી, ઘણા મતલબ છે.
હા,
એક તો પેલો પેલા નંબરમાં જુગાર રમવું.
આપણે તો હા,
અહીંયા ઘરની અંદર જુગાર રમાય. એક તો અમે એનાથી બધાથી ખાવ નફરત માણસો.
એમની જુગાર તો તમારા ઘરે રમતા હોય તો રમે, નકર એમ કઈ કોઈને ઘરે કોઈ આવી હોય બાઈ ઈ થોડી રમે. આપડા છોકરા કોક રમતા હોય ત્યાં કણ.
આ તો ગાંગાવદરમાં તો નહીં, પણ બાજુના ગામમાં જઈને પૂછ લેવો કે જો દારૂ જુગાર આ વિષયમાં જો અમારો મકાન નીકળે તો ઈ બાય અમારે કબૂલ.
એમ હું નથી કેતો. એમની તો તો પછી એની હારે રમવા વાળા કોઈ ન હોય, એકલી બાઈ થોડી જુગાર રમી શકે.
બહારથી બોલાવે એનું,
બહારથી ક્યાં ગામના આવે છે?
એ અમારા જ ગામના બોલાવ્યા હતા.
તમારા ગામના કોણ હતા?
પણ એ હોય જ નહીં, એને પૂછવાનું હવે.
આ પૂછી લેવાલો એને. એટલે મતલબ ઈ કદાચ ઈ બધું એવું બીજી કઈ ઈ સિવાય કુટેવ છે કઈ એની?
હા, બીજી ઘરની અંદર પેશાબ કરવાની,
પણ ઈ તો એને પગ નથી એટલે કદાચ હાલો ઈ વિકલાંગ છે એવું કહે છે.
સમજ્યા?
હા
બીજું બીજા પાસેથી ખબર વગરના પૈસા લઈ લેવા,
હા, ઈ તમારો તમારો છોકરો છે ને કિશોર, એને ઈને આપો જીન.
બરોબર? હા, હાલ હાલે ભાઈ, હાલ આ આવી નહીં ત્યાં માથાકૂટ મટે એક જાતની, એને કહી દે જાત તારે હોય. એ ઓલા ગામ વાળા ભાઈ છે વકીલ, એ તને પૂછે છે શું વાંધો છે?
હું વકીલ નથી દાદા, હું કાર્યકર છું.
તો એ
કાંઈ વાંધો નહીં, દિયો ને દિયો ને વાત થઈ ગઈ.
આપણે વાત કરવામાં કઈ દીક છે?
હે હાલો,
રાયડું નાખો છો તે
હે
નિરાંતે બોલાય છે ને, હારે બોલવું એમ
કાંઈ વાંધો નહીં, તો ગઈઢું માણસ છે, બોલે ઉપાધિ કરો મન પછી.
પણ નિરાંતે બોલાય, કોકને હારે વાત કરવી હોય તો.
હે ભાઈ, હાલો,
કોણ બોલો?
એ ભાઈ મનસુખભાઈ બોલું
ક્યાંથી?
રામોદથી.
એ ક્યાં આવ્યું?
ક્યાં? ગોંડલમાં.
હા,
એ ગોંડલ પાસે.
મનસુખભાઈ રાઠોડ.
હા
હમણાં ફોન કર્યો હતો ને, હમણાં અઠવાડિયા પહેલાં,
હા સર. હે ભાઈ,
અઠવાડિયા પહેલાં ફોન કર્યો હતો ને?
હા પણ ઈ ત્યારે પછી બાર ચર્ચા નો થઈ ને આપણે, પછી તમે કીધું પછી વાત કરશું,
હા
પછી આપણે વાત નો થઈ ને.
હા
હા, એટલે પછી ફોન કર્યો આજે, તમારા ઘરવાળીનો ફોન હતો દયાબેનનો.
હા,
તો એમાં તમારે શું છે, એકાબીજાને ભળે છે કે નથી ભળતું?
ફરક ન પડે, હવે એને કાર્ય એને જે કર્યું ને
શું કર્યું?
એને મને હું તો મૂકીને વહી ગઈ ને
હમ
એટલે હવે નથી જોતી.
એ બા હું તો મૂકીને વહી ગઈ હોય એ તને માવતર ગઈ છે ને, એ ક્યાં કોઈને લઈને વહી ગઈ છે?
તે માવતરે ગઈ પણ તો એને અડધી રાતે થોડું જવાય.
હવે એમાં કદાચ શું છે, કઈ ભી પડી હોય ને પ્રોબ્લેમ હોય વહી ગઈ વહી ગઈ પણ એના માવતર જ ગઈ છે ને, એ સિવાય બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
એમ નહીં,
હા
જો એ લોકો તમને જાણ કરી બરોબર, તો તમને ખબર પડી, તો તમે અમને જાણ કરી ને.
હા હા
તો એ આણે એને બેનને ફોન કર્યો, અમારા વહીવટ એને બેન હારે, બરોબર?
હા હા
તો એને બેનને અમને જાણ અમને જાણ કરવી પડે કે ન કરવી પડે?
હા હા તો કાંઈ વાંધો નહીં. હવે મારી વાત સાંભળો કિશોરભાઈ, મતલબ હવે કોઈ આપણે એનો નિર્ણય શું લેવો છે, સમાધાન કરી ચડી લ્યો, વાત થાય પૂરી.
હા,
જે તમારો અમુક પ્રોબ્લેમ હોય એ બે સમાજના આગેવાનો બરકીને કે ભાઈ હવે આવું નહીં કરે એવું એવું કરી નાખો.
એમ નથી વાત, તો તમે બાંયધરી બધી લઈ લ્યો.
હા,
હાલો,
આપણે બાંયધરી લઈ લઈએ, મને મૂળ તમારે સમાધાન કરવું હોય તો તમે બાંયધરી લે, પણ તમારે સમાધાન નહીં કરવું હોય કોઈ નહીં લે.
તમે તમે જો તમારી બાંયધરી તમારા ખાતામાં લેતા હોય બધી તો તમે તાર કરી હાલ.
હા, તમે સારી રીતે જીવતા હો તમે બાંયધરી લઈ લે, સારી રીતે જીવવાનો ન બાંધવાનો હોય કોઈ બાંયધરી ન લે.
અમે તો સારી રીતે જીવીએ છીએ, અત્યારે એને લીધી છે બરોબર.
હમ તમારા પપ્પા કઈ જુગાર રમન એવું બધું કરે છે, સાચું છે?
અમારે જુગાર તો એને એક ફેરું રમી હતી, અમારા ભાઈઓને રાત્રે બોલાવી.
ભાઈ એ તો તમારે કઈક તહેવાર રહેશે ને, તહેવારમાં રમ્યા હોય છે.
તહેવાર હોય કે ન હોય અમારે એ બાબતની નફરત છે બરોબર છે.
પણ આખી વાત સમજતા નથી.
જુગાર
તમારે ત્યાં કણ ભાઈઓમાં કોક રમતા હોય તો આપણે ઘરે રમે, નકર ન રમે. કહું
એ લોકોને ફોન કરીને બોલાવ્યા હતા એટલે આવ્યા હતા, અને કઈ કોઈ ન આવે.
હું એમ કઉ છું કે રમતા હોય તો બોલાવ. આજ હું નથી પીતો અને મને તમે કહો કે હાલો બે પેક મારવા, હું થોડો આવવાનો છું.
હા,
હમ એટલે તમારા ભાઈઓની રમતા હોય રમતા હોય એટલે અહીંયા બાજુમાં રમતા હોય તો કે આજ અહીં મારા ઘરે રમી, એટલે તમારા કુટુંબમાં એવું હાલતું હોય તો કોક જુગાર રમે, નકર થોડા રમે.
તો એ પૂછવું, મને પૂછવું જોઈએ ને.
હા, એ એની ભૂલ ગણાય.
હું એનો માણસ હતો, મને ગમે તે કાર્ય કરું તો એને પૂછવું પડે ને.
પૂછવું પડે, પણ હવે તમારે ઘરે સ્વતંત્ર અધિકાર દીધો હોય પહેલેથી, આપણે રેર મૂક્યા હોય તો પછી રમવા જાય.
અને આ એ લોકો આવ્યા અડધી રાતે.
આપણા ઘરે નાનું બાળક હોય, નાનું બાળક એને જેવું શીખવાડવું હવે શીખાય. એમ બાય આપણા ઘરે નવી આવી હોય તેને કેવી પઢાવવી કેમ રાખવી આપણે શીખવાડવું જોઈએ. આપણા ઘરે ભાઈઓમાં બધે જુગાર રમતા હોય ત્યાં કંઈક કંઈક રમવા જવા દે તો પછી કંઈક તમારા ઘરે બરકે.
અમારે એ છે જ નહીં, અમારા ઘરમાં કોઈ કુટુંબમાં નથી.
અમારા ઘરમાં નથી, પણ ભાઈઓમાં ક્યાંક ક્યાંક હોય. તમે કહો છો કે અમારા ભાઈઓના ઘરને બોલાવ્યા હતા તો એને ઘરે રમતા હોય તો જ આવે ને, ન રમતા હોય થોડા આવે.
કોઈ વાંધો નહીં,
હમ
સમાધાન કરીને તેડી લ્યો. એકાબીજા ખોટા ખોટા કેસ કબેડા થાય ને એકાબીજાને ભરણ પોષણ ભરવાની એવું બધું થાય, એવું ન થાય એવું સુખદ સમાધાન કરીને સમાજમાં જેટલા કેસ ઓછા થાય, ખોટા ડખા ન થાય અને ખોટા વિવાદ ન ફેલાય ને આવા અટાણે રિહામણા મનામણા છે એ ઘરમાં એકાબીજા પતાવી લ્યો, એને ઘરે રહીને તમે તમારા ઘરે રહ્યો તો એનાથી કાંઈ જિંદગી ન જાય.
એટલે જો આ પૂછ્યા વગરની મને હું તો મૂકીને વહી ગઈ ને ભાઈ અડધી રાતે બાર વાગે, એટલે
હા, એ આજી કાલે તમે ઉઠાડીને કહીને પછી જા, એ આપણે વાત કરી દે કે ભાઈ હવે તારે ક્યાંય જવું હોય તો આને પેલા ઉઠાડી જાય ને હુવા ન દેતી.
એ બાપા સુધરે એમ નથી.
એમ
એમ કે ઘરમાં પેશાબ કરવો પણ એ વ્યાજબી તો કહેવાય ને.
ભાઈ તો કદાચ વિકલાંગ છે, મારે એ વિકલાંગ છે ને, રાતે તમે રાતે કોઈ બાઈ બાઈ માણસ હોય એને રાતે કદાચ એને પગ નથી, પગમાં છે જેને પ્રોબ્લેમ છે લે લેંગે છે, તો પછી એને શું કરે એમ?
પડખે હતી તે હાટું બાથરૂમ બનાવ્યા હતા ભાઈ.
હા તો એ ભૂલ થઈ ગઈ, તો એવું નહીં કરે, વાત કરી દઈ.
અને આમ ઘેર કામ કરતી બેઠી બેઠી કામ કરવાનું, બરોબર.
હમ
અને તેથી એની બેન આવી હતી તેથી એને લાદીને ક્યાંય પગ લપટ્યો નહીં, અને આમ કીધું મારે પગ પગ લપટે, બરોબર.
હમ હમ
અને તેથી હું રૂમમાંથી થઈ હોસ્ટેલમાં હાલી ગઈ તો અહીંયા ક્યાંય એનો પગ લપટ્યો નહીં.
કાંઈ વાંધો નહીં, મટાડી દો બધું, સુખ શાંતિથી જીવો. હું એને વાત કરી લઉં છું, એવું નહીં કરે.
ગમે તે કાર્ય ગમે તે કાર્ય કરવું એ ચોવીસ કલાક મારે ક્યાં હાજરી દેવી હોય.
એ કાંઈ વાંધો નહીં, હવે તમે કોઈ એટલા બધા મોટા માણસો નથી, બધા નાના માણસો હોવ એટલે બને ત્યાં સુધી આવા સીપડામાં ન આવી એવું કરીને પૂરું કરો, નકર એમાં વકીલ સલાહ દે એટલે તરત જ કેસ થાય, કેસ થાય ભરણ પોષણ ભરવું પડે, તો એની કરતા ભવાડા વધારે એની કરતા ટૂંકા કરો ને મારા ભાઈ.
હમ
હા, સુધરી જાવ એકાબીજાના, મામૂલી બાબત છે, એમાં કોઈ એટલું બધું ગંભીર પ્રકાર નથી.
હા તે તમ તારે એ પાંચ જણા આવે અહીંયા, બીજું હું ત્યાં
દીકરી વાળા ન આવે, આપણે દીકરા વાળાને જવું પડે. કઈ દીકરી વાળા ક્યાંય તમારા ઘરે ન આવે, કોઈ એવી બધી છોકરી વધારે ન હોય તમારા ઘરે પૂછવા આવે કે ભાઈ તું મારી છોકરીને રાખે એમ, એ બધી આપણે પાંચ જણાને લઈને જવાનું હોય.
એમ
બાકી તો બાવી વર્ષ પીડ્યું રહે કોઈ તમારા ઘરે પૂછવાય નહીં આવે, અને હાથે રોટલા કરીને ખાવાનું રહે એની કરતા.
તો એમ નહીં તો એને એને પૂછાય ને કે તાર ધણી હારે કેટલીક વાત કરી છે, ફોન કરી કઈ.
હા, એ તો પછી બગડ્યા પછી કોઈ ન કરે એ થઈ જાય, આપણે પ્રેમ તૂટી જાય પછી કાંઈ ન થાય. પ્રેમ પ્રેમ હોય તો વાત કરે, પ્રેમ હોય તો ગમે એ થાય, તો પ્રેમ હોય ગમે એવું હોય તો ઢાંકી દે, પ્રેમ ન હોય તો ન હોય એવું ઊભું કરીએ.
તો એને એને બેન બનાવી છે તો એને કંઈક ફોન તો કરીને પૂછાય તો ખરા ને.
હમ હવે વાત કરી લો, હાલો થોડાક દીમાં તેડી આવો છે, વાત કરી દઉં છું ને. હાલો, એ હું એને વાત કરીને ફોન કરી દઉં છું, તમે પાંચ જણા ગમે જાજો અને જઈને તેડી આવજો, અને હવે આવું ન થાય એવું પાંચ જણા હોય છે બાંધરી લઈ લીજો અને વાત પતાવી દેજો.
કોણ?
એવું લાગે મને વાત કરાવજો.
હા, તો તમે બાંધરી લેવો ને મારી બધી માહિતી.
હા હા, લઈને લઈને મને ફોન કરાવજો ને, કહી દઉં છું. અટણ ફોનમાંથી કહી દઉં છું. હું તમે વાત કરો યાર.
હમ
હમ અમારા આ મારા નંબર છે, નંબર લખી લેજો.
એમને હાલે ચાલે જો મરવાની ધમકી આપતી હોય
એમ મરદ કાંઈ ન થાય એવા કેટલાય મરી જાય છે, એમ કાંઈ ન થાય તો તો મરી જાય બધાને હાલવતા ન જાય. આમાં જગત છે બધા મરી જ જવાના, કોઈ જીવવાનું નથી. એ બધી ખોટી ખૂબી.
એમાં હું હા, એમાં શું છે, ગમે તેમ કરીએ ને ભાઈ, આંધળો ગૌઠો થાય ને તો ભૂલે નહીં એલા લખણ, બરોબર?
હે હમ હવે એવું હોય સાંભળો, આવી એકાબીજાને ભૂલ હોય ને સુધારવી પડે.
હમ
આની લેબોરેટરી નથી આવતી,
લખણ એના ભૂલાય એમ નથી
એ ભૂલાઈ જાય તો ન ભૂલાય હોય કાપી નાખો, છૂટું કરી નાખો. તમારે ન ભૂલાતી હોય બીજી કરી લ્યો. તમારે બાયું બધી દઈ દે ને હમણાં તને પછી તરત જ બીજી છોકરી રાહ જોઈને બેઠી છે ને ગાની છૂટાઈ તરત જ દઈ જ દઉં.
ભાઈ, તમારી જવાબદારી નથી કરવાની હોય, એ ગમે ત્યાં હોય એમાં.
હવે આખી વાત સમજતા ભાઈ, હું એમ કહું છું કે અટણ ક્યાંય બાવર નથી બાંધ્યું.
આ આજ ન બાંધી હોય તો કાંઈ નથી, પણ એ તમારે પૂછવાની ક્યાં જરૂર છે?
એટલે પછી હું યાર કાર્યકર છું, તો હું તમે શીખ્યો ને અહીંયા કરું હું તમે ના ના તો તમે બધા તમારી રીતે તમે ભાઈ જો આગેવાન હોય ને એને સાચું બોલવાનું હોય ને આગેવાન કહેવાય.
એમ નહીં, તમારી એ કરવાની નથી,
તો હા બાપા હા તમે સાચા છો, હા બાપા હા સાચા છો એમ ન હોય. તમે કહું અમારે બોલવાનું એટલું સ્પષ્ટ વક્તા તરીકે જ બોલવાનું હોય. અમારે તમે એમ કે ના ના તું હાચો છો ને ઓલી સાચી છે, હું એમ કહું છું કે એની ભૂલ છે એને આપણે કહી દઈએ, પાંચ સમાજના આગેવાનો થકી કહી દઈએ, બાકી બીજું એમાં શું આવે?
હા હા, તો એ બરોબર છે, પણ તમારે ઓલ
હા તો એમ હોય. બાકી તમે કહો કે હવે હાલે એમ જ નથી, આમ નથી તેમ નથી, તો એમ એમ થોડું થાય.
એ છૂટું થાય કે ન છૂટું થાય, પણ એ પ્રશ્ન તમારે કરવાની ક્યાં જરૂર હતી?
એટલે પતાઈ હવે તો અટણ હું આ સમાજમાં જ તમે પૈણવા ક્યાં જાઓ? હું સમાજ કાર્ય કરશું
ન પરણે તો કાંઈ વાંધો નથી, નો ભાઈ આવે ને વાંધો નહીં હો.
તો બીજું પરણાઈ ગયો. એ તમારે પૂરો પૂરો થવું હોય તો છૂટું કરી નાખો.
હં એ અમે ગમે ત્યાં ખાઈએ, એ તમારે જવાબદારી લેવાની નથી.
એટલે ભાઈ એ મારે બધી જવાબદારી સમાજ કાર્યકરને બધી જવાબદારી લેવાની હોય, હું મારે લેવાની નથી.
સમાજ ભલે જાય જાય,
હા તો તમે જાન લઈને ગયા હતા તો હું કાંઈ બીજી નાતના લઈને ગયા હતા? સમાજના જ બધા આવે અને આમાંય તેડવા જાઓ સમાજના જ આવે. હું તમારે લેવાની જવાબદારી નથી, અમારી જવાબદારી આવે. અમે તમને સમજાવવા માટે ફોન કર્યો.
એનો એમના એનો સમાજ હતો તો એના માવતર ક્યાં ગયા હતા તે દી?
એના માવતર અટાણે કોઈના માવતર ન હોય, એ તો લાડવા ખાવા અટાણે પચાસ જણા હોય, પછી હટાહટી બોલે તો કોઈ હટાહટી બોલાણી મારી એક વિસાણી એવું થાય. ત્યાં બબાટી બોલે તો ઓલો કે મેં ભર્યું નતું મને ખબર નથી. એ તો લાડવા ખાવા પચાસ જણા આવે.
એનું કાર્ય કર્યું, એનું કાર્ય કર્યું તો એના ભાઈઓ કે એના મા બાપ કોઈ નહોતા, અચાનક ક્યાંથી જઈ ગયા?
ઈ એવું એવા એને કોઈને ભાઈઓ નહીં, બધાને ભાઈઓમાં એવું હાલતું જ હોય. અટાણે કીના ભાઈઓ ત્રાજવા તોળાય? બધાને ભાઈઓ હોય, તમારા ભાઈઓમાં એમ હાલતું હોય કાંઈ? તમારા ભાઈઓમાં બધા એક ત્રાજવા ન હોય. ત્યાં તમારા ભાઈને પૂછો એટલે તમારી થોડી ઝીણા મોટી હલાહલી હાલતી હોય.
હમ
હા એટલે એ કેસેટ કાપી નાખો અને બાઈને તેડી લ્યો.
હમ
બાય તેડી લ્યો તો મજા આવી છે, બાકી મજા નહીં આવે. બાય વગરનું નકામું. મારે મારી બાઈને હું રેડી જ મૂકતો નથી ઘડી કઈ.
હમ
ચા પીવામાં બાય હામી જોઈ, ખાવામાં બાય હામી જોઈ, નકર મને ખાવું જ ભાવે ને. લ્યો આવું તમે થાય છે.
હા તે કાંઈ વાંધો નહીં.
તમે તમારી બાઈને હામી બિહાડીને ખાતા શીખી જાવ, તમારું લોહી સડી જાય એક શેરે.
લોહી અમુક કાઢી નાખ્યું બધું.
ઈ તમારે ક્યાંક નડી તૂટલી છે, ક્યાંક રગ બગ તૂટી ગઈ છે એટલે વયું જતું હોય.
હમ બે ફેરે તો લોહી એનું સડાઈ.
પછી કેટલું ચડાવવું?
તો બાઈને લોહી હોય એકાદ બાટલો એનો લઈ લીજો, કા તમે એનું લોહી પીવું, કા તમે પણ બે લોહી પીતા બંધ થઈ જાઓ.
હમ બે ફેર એને લોહી ચડાવ્યું કે પછી કેટલી લોહી ચડાવ?
એ તમે બે સારી રીતે રહ્યો, એક બાટલો હું લોહી દે, તમારું ઘટી ગયું હોય
અમારે કોઈને લોહી જોતું નથી ભાઈ.
તો ભલે. તો તમે હવે શાંતિથી જીવો અને સારી રીતે રહ્યો એવી અમે પ્રાર્થના કરો.
હા, ફોનમાં ચાર્જિંગમાં પડ્યો હતો.
હાલો ભલે પડ્યો. હાલો મારી વાત સાંભળો, મેં હમણાં કિશોરભાઈ વાત કરી.
હા હા
હા, હવે કે કઈ પેશાબ પાણી ઘરમાં કરે છે ને એવું બધું કહે છે.
હા હા
હા, એટલે એવું બધું જે કઈ આપણા લખણ અમુક કૂટે હોય એ બે એમાં થોડોક સુધારો લઈ લીજો.
હા હા.
હા, અને કઈક જુગાર રમવા કે બધાને બરકત છે ને અમારા ઘરમાં જુગાર રમાડે ને અમે કોઈ જુગાર રમતા નથી.
ના ના, ઈ ખોટી વાત છે, ઈ ખોટી વાત છે, હાવ
હવે ફોટા મોકલ્યા છે,
હાવ ખોટી છે.
ફોટા મોકલ્યા ખોટા
મોકલાઈ દો જી ફોટા.
તો કઈક મોકલાઈ જાય. પણ તો તમે કહો છો કે તો કઈ ફોટા મોકલાઈ પણ તો મારા મોકલ્યા એ ખોટું. આપણે રમવા જુગાર રમા રમાતા કે રમ્યા જ નથી?
ઈ મા બાપ ને અહીંયા વાર તહેવાર રહી ને ઈ ફોટા પાડ્યા છે ઈ.
હા, પણ ઈ એને તમારે એના ભાઈઓમાં કે અમારા ભાઈઓ ના ઘરે બરકીને રમાડ્યા તેમ કે
નહીં નહીં, ઈ ખોટી વાત છે. ઈ ભાઈને પૂછી લ્યો તો જી ભાઈને રમાડ્યા છે એને કે નામ તો હશે ને.
હવે ઈ મને નથી ખબર. આવું કીધું ભાઈ જે હોય છે, પણ હવે એમાં થોડોક સુધારો લઈ અને તમે તમારું ઘર બાંધી લો,
હા હા, તી કઈ વાંધો નહીં તમ તારે.
નકર તમારું ઘર બધાનું બાંધવામાં મારું ભાંગ નહીં, ધ્યાન રાખજો પાછા.
હા હા, નહીં ભાંગે બસ.
હા, નકર તમારા ઓડિયો સાંભળી સાંભળીને મારી બાઈ કાલની રિહાણી
<laughs> નહીં બાંધે બસ.
ઈ કઈ મારે વ્યૂ જવું. હે,
હા, નહીં બસ, નહીં કઈ.
તમે દુવા કરો તમારા ઘર હાંધું ભેગું મારું ભાંગ નહીં એવું ધ્યાન રાખો.
હા બસ, નહીં ભાંગે તમારું નહીં ભાંગે.
નકર હવે અટાણે કોઈ બીજી બાઈ દે એમ નથી, અટાણે બીજે ક્યાંય પ્રેમ કરીએ થાય એમ નથી, હું હલવાણો છું. એટલે તમે ગમે એમ કરીએ અને મારું હા હાલન એવું રાખો ભાઈ સાહેબ.
હા હા, તે કઈ વાંધો નહીં તમ તારે.
હાલો હું એમ કહી દઉં છું, બીજે કઈ ઉપાધિ ન કરતા, તમે તમારી રીતે બે પાંચ જણા આવે એટલે સમજૂતી કરીને એવું ન થાય એવી બાંયધરી લેજો.
હા હા, કે
હો, અને આ જે કાંઈ આક્ષેપ વિક્ષેપ થયા છે એવા પાછા ન થાય.
હવે ન થાય પછી તમારે બાપુજી ઠેકાણે કેવા રાઠોડ છો ને, હું રાઠોડની જ દીકરી છું.
બેન મારી વાત સાંભળો, આમાં બેન વાત એ છે, બધી વાત સાચી છે. અમે બધાને બાપુજી બનીને જ કામ કરીએ છીએ તો બાપુજીનો કંઈક ઉલાળ્યો કરે છે ને તે બાપુ કોઈ તો જડતો નથી, મરાઈ જાય.
નો થાય, નો થાય ઉલાર્યો. હું આ તમારી દીકરી તમારે લોહી જ બોલે છે, ખબર છે?
કાંઈ વાંધો બેન, હાલો ઉપાધિ ન કરતા, થઈ જાય. હું એને મેં ભલામણ કરી છે, પણ હવે એ થોડાક તમે એને ઘરે લીધા છે એટલે થોડાક હવે પાંચ માણસો કે એવું કરજો ને.
હા હા,
આ ઓડિયો અત્યારે વાયરલ કરું છું સમાધાનનો.
યા.
ભલે હાલો.